નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારાના ટીચકપુરા ગામે રસ્તો ક્રોસ કરતા વૃદ્ધને અજાણ્યા વાહને ટક્કર મારતા ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી શુક્રવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, ટીચકપુરા ગામની સીમમાં રોડ ક્રોસ કરી રહેલા વૃદ્ધ સુમનભાઈ ગામિતને અજાણ્યા વાહને ટક્કર મારતા તેમને સારવાર અર્થે સુરત ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારાની પીપી સવાણી વિદ્યા મંદિરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સ્વિમિંગ સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવ્યો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ પીપી સવાણી વિદ્યા મંદિરમાં અભ્યાસ કરતો પટેલ પર્વ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો, જેમાં 100 મીટર ફ્રી સ્ટાઇલ સ્વિમિંગ સ્પર્ધા અંડર 11 કેટેગરીમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો, જે સ્પર્ધા તેણે 1 મિનિટ 58 સેકન્ડમાં પૂર્ણ કરી હતી, જેને લઈ શાળા પરિવાર દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તાપી એલસીબી પોલીસે બાઇક ચોરીના આરોપીને ઝડપી લઈ મુદ્દામાલ કબજે કર્યો. તાપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શાખા પાસેથી શુક્રવારના રોજ મળતી માહિતી મુજબ, નગરના તળાવ રોડ નજીકથી ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી અક્ષય ભુગરીને ઝડપી લીધો છે, જે આરોપીએ ગત દિવસો દરમિયાન આર્થિક તંગીના કારણે બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરતા પોલીસે આરોપીની અટક કરી મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢ તાલુકાના વાઝરડા ગામે ટ્રકે બાઇક ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. સોનગઢ પોલીસ મથક ખાતેથી 4 કલાકની આસપાસ મળતી માહિતી મુજબ, વાઝરડા ગામની સીમા ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જ્યાં બાઇક ચાલક ઉમેશભાઈ ગામિતને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. બનાવને પોલીસે ટ્રકના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાની સાતકાશી ગામની શાળા ખાતે અધિકારીઓની હાજરીમાં રાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ કામધેનુ યુનિવર્સિટીના અધિકારીઓની હાજરીમાં સાતકાશી ગામની શાળામાં રાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ સ્પર્ધાઓનું આયોજન કરી ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાના શિક્ષકો જોડાયા હતા. સોનગઢ તાલુકા પંચાયતના કેમ્પસમાં તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં સ્વચ્છતા અભિયાન યોજાયું. સોનગઢ તાલુકાના પંચાયત કચેરીના કેમ્પસમાં શુક્રવારના રોજ તાલુકા વિકાસ અધિકારી પિયુષભાઈની હાજરીમાં સફાઈ અભિયાન કાર્યક્રમ અંતર્ગત સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં અધિકારી સહિત કર્મચારીઓ કેમ્પસની સફાઈ કરી હતી અને સ્વચ્છતા અંગે જરૂરી સૂચનો આપ્યા હતા. કુકરમુંડા તાલુકાના ઉભદ ગામેથી 7 વર્ષનો દીપડો પાંજરે પુરાતા વન વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ. કુકરમુંડા તાલુકાના ઉભદ ગામેથી મળતી વિગત મુજબ, 7 વર્ષીય દીપડો મારણ ખાવાની લાલચે પાંજરે પુરાઈ ગયો હતો. બનાવને લઈ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ દીપડાનો કબજો મેળવી જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત લીધી હતી.
વ્યારાનગરના સયાજી મેદાન ખાતે રાજ્યમાં પ્રથમવાર માનવ સાંકળ બનાવી ભગવાન બિરસા મુંડાજીની પ્રતિકૃતિ બનાવવામાં આવતા અધિકારી દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારાનગર ખાતે આવેલ સયાજી મેદાન ખાતે પ્રથમવાર ભગવાન બિરસા મુંડાજીની વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ બનાવી પ્રતિકૃતિ બનાવવામાં આવતા જિલ્લાના પ્રયોજના વહીવટદાર જયંતસિંહ રાઠોડ દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
जैसा कि आपको पता है कि हम लोग देश में 15 नवंबर को भगवान बिरसा मुंडा जी की 150वीं जन्म जयंती मना रहे हैं। उसी के तहत आज हम लोग ने तापी जिले के अंदर जो सयाजी ग्राउंड है, उसमें ह्यूमन चेन का एक कार्यक्रम रखा था, जिसमें लगभग 2500 ट्राइबल स्टूडेंट्स जो हमारे डिफरेंट स्कूल्स में पढ़ते हैं, उन्होंने उसमें पार्टिसिपेट किया। साथ ही साथ इसमें शपथ और वंदे मातरम जो सॉन्ग है, उसका भी सब लोग ने उसमें पार्टिसिपेट किया और वो वंदे मातरम गाया। साथ ही साथ मैं ये भी कहना चाहूँगा कि भगवान बिरसा मुंडा जी से हम लोग ये सीख सकते हैं कि हम लोग कैसे स्ट्रेंथ और यूनिटी आपस में बना के रखें, उसका भी एक मैसेज दिया गया और इसको हम लोग ने ड्रोन के माध्यम में भी कैप्चर किया है। और मैं समस्त जिला प्रशासन और सारे टीचर्स, प्रिंसिपल्स एंड स्टूडेंट्स का धन्यवाद देना चाहूँगा कि उन्होंने एक बहुत सफल कार्यक्रम का आयोजन किया। धन्यवाद।
સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.